Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, તમારી પરીક્ષા નજીક છે અને તમે બધા ઇતિહાસનું ટેન્શન લઈને બેઠા છો. મને ખબર છે, ઇતિહાસની અંદર તમે એવું વિચારતા હશો કે વિભાગ બીમાં મારે શું વાંચવું, શું ના વાંચવું, કારણ કે ઇતિહાસ એ એક એવો સબ્જેક્ટ છે જે આપણો ઇતિહાસ રચી નાખે છે, રાઈટ ને? સાચી વાત છે, કારણ કે ઇતિહાસ એ એવો સબ્જેક્ટ છે અને એમાં એટલા ચેપ્ટર હોય છે અને ઇતિહાસમાં આપણને કોઈ ટપ્પો પડતો નથી, કારણ કે ઇતિહાસ જ્યારે લખાયો અને ઇતિહાસ જ્યારે ચાલતો હતો ત્યારે આપણે હાજર નહોતા. જો આપણી નજર સામે કંઈક વસ્તુ થતી હોય તો એનો આપણને આભાસ હોય, એનો આપણને ખ્યાલ હોય, પણ જે વસ્તુ બની ગઈ છે ભૂતકાળમાં એને યાદ રાખવું બહુ જ કાઠું પડી જાય છે. કંઈ વાંધો નહીં. ચલો આજે વિદ્યાર્થીઓ તમારા વિભાગ બી માટે ટોપ પચાસ ક્વેશ્ચન હું તમને આપવાની છું. તમે તમે ભલે જે પણ તમારી તૈયારી કરો છો, પણ એ તૈયારીની અંદર તમે આટલા પ્રશ્નો સૌથી પહેલાં તૈયાર કરશો અને પછી તમને એવું લાગે છે કે મારે વધારે તૈયારી કરવી છે તો કરી શકો છો, પણ આ પ્રશ્નો સૌથી પહેલાં તૈયાર કરજો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. તમારા માટે લગભગ ત્રણ ચાર કલાક મહેનત કરી અને આ વિડીયો અને આ પ્રશ્નો મેં ભેગા કર્યા છે. એટલે દરેક વિદ્યાર્થીને ખાસ કહેવાનું કે તમારા માટે હું મહેનત કરું છું, તમે થોડી મહેનત મારા માટે કરી લેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા આર્ટ્સના જેટલા પણ સબ્જેક્ટ છે એમાં મને જેમ જેમ ટાઈમ મળે છે એ રીતે તમારા દરેકે દરેક સબ્જેક્ટના વિડીયો હું તમને પ્રોવાઈડ કરું છું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો ખાસ, તો અમારા દ્વારા કોઈ પણ વિડીયો અપલોડ કરવામાં આવે તો એની નોટિફિકેશન તમને ફટાફટ મળી જશે. ચાલો શરૂઆત કરીશું પ્રશ્ન નંબર એકની. વીર સાવરકરે અઢારસો સત્તાવનના મહાન વિપ્લવને શું કહીને બિરદાવ્યો છે? વિદ્યાર્થીઓ, વીર સાવરકરે અઢારસો સત્તાવનનો જે મહાવિપ્લવ થયો હતો એને શું કહીને બિરદાવ્યો છે? તો અહીંયા તમને તમે જોઈ શકો છો, બે રીતે આ પ્રશ્ન પૂછાય છે. એમ પણ પ્રશ્ન પૂછાય છે કે વીર સાવરકરે અઢારસો સત્તાવનના મહાન વિપ્લવને લગતું કયું પુસ્તક, કયો ગ્રંથ લખ્યો છે? તો જવાબ આવશે ભારતનો પ્રથમ સ્વાતંત્રતા સંગ્રામ કહીને બિરદાવ્યો છે. અહીંયા તમને પૂછ્યું છે પ્રશ્ન, તમને ત્રણ રીતે ફેરવીને પ્રશ્ન પૂછશે, ધ્યાન રાખજો. વીર સાવરકરે અઢારસો સત્તાવનના મહાન વિપ્લવને શું કહીને બિરદાવ્યો છે? તો ભારતનો પ્રથમ સ્વતંત્રતા સંગ્રામ કહીને બિરદાવ્યો છે. અથવા એમ પ્રશ્ન પૂછે કે વીર સાવરકરે અઢારસો સત્તાવનને લઈને કયું પુસ્તક, કયો ગ્રંથ લખ્યો? તો આવશે ભારતનો પ્રથમ સ્વતંત્રતા સંગ્રામ. અથવા એમ પ્રશ્ન પૂછે કે ભારતનો પ્રથમ સ્વતંત્રતા સંગ્રામ આ પુસ્તક કોને લખ્યું છે? તો શું આવશે? વીર સાવરકરે. ઓકે, તો તમને જેમ પ્રશ્ન પૂછાય તમે જવાબ ધ્યાનમાં રાખશો. બીજું વિદ્યાર્થીઓ, જ્યારે અઢારસો સત્તાવનનો વિપ્લવ થયો હતો ત્યારે અઢારસો સત્તાવનના પ્રથમ શહીદ કોણ હતા? મંગલ પાંડે હતા. આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે, મેં લીધો નથી પણ મૌખિક ચર્ચા કરી લઉં છું, તમે એને ધ્યાનમાં લેજો. એમસીક્યુમાં પણ પૂછાય છે એટલે વિભાગ બીમાં પૂછી લે પ્રશ્ન કે અઢારસો સત્તાવનના વિપ્લવનો પ્રથમ શહીદ કોણ હતો? તો મંગલ પાંડે આવશે. આપણો ઇતિહાસ એટલો મસ્ત મજાનો છે, એકવાર ભણો મારી જોડે તો યાદ રહી જાય, પણ હાલ એટલો ટાઈમ નથી, પણ જેટલી મારાથી કોશિશ, જેટલી મહેનત થાય છે એટલી હું કોશિશ કરું છું અને તમને ભણાવું છું. ઓકે, ચલો પ્રશ્ન નંબર બે, કોના સિક્કાઓ બોડિયા રાજાના સિક્કા તરીકે ઓળખાતા હતા? તો એડવર્ડ સાતમાના જે સિક્કા હતા એ શેના તરીકે ઓળખાતા હતા? બોડિયા રાજાના સિક્કા તરીકે ઓળખાતા હતા. ચાલો તેથી આગળ વધીશું. પ્રશ્ન નંબર ત્રણ, રાષ્ટ્રીય અભિલેખાગાર ક્યાં આવેલું છે? લગભગ અઢળક વખત આ પ્રશ્ન પૂછાઈ ગયો છે. ક્યાં આવેલું છે? દિલ્હીમાં. રાષ્ટ્રીય અભિલેખાગાર ક્યાં આવ્યું? દિલ્હીમાં. પ્રશ્ન નંબર ચાર, ભારતીય નવજાગૃતિ અને પત્રકારત્વના પિતા કોણ હતા? આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, વારંવાર પરીક્ષામાં પૂછાય છે. જવાબ આવશે રાજા રામ મોહન રાય એ નવજાગૃતિ અને પત્રકારત્વના પિતા હતા. ચલો પ્રશ્ન નંબર પાંચ, ગાંધીજીનો અક્ષરદેહ ગ્રંથ શ્રેણી પ્રકાશિત કરનાર પ્રકાશક પ્રકાશકનું નામ જણાવો. તો જવાબ આવશે કયું પ્રકાશન હતું? નવજીવન પ્રકાશન. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ચાલો ત્યાંથી આગળ જઈએ. બધા જ પ્રશ્નો અહીંયા આપેલા વારંવાર પૂછાઈ ગયેલા છે અને પૂછાવાની સો ટકા સંભાવના છે, એટલે વિશ્વાસ કરીને પ્રશ્નોની તૈયારી કરી લેજો, પછી કહેતા નહીં કે કીધું નહોતું. ઓકે, ચલો ગુજરાતમાં અઢારસો સત્તાવનના મહાવિદ્રોહ સંદર્ભે અગત્યનો સંશોધન ગ્રંથ કોને લખ્યો છે? હવે જોજો બરોબર શબ્દને પકડજો. અહીંયા ગુજરાતમાં કીધું છે, ગુજરાતમાં અઢારસો સત્તાવનના મહાવિદ્રોહ સંદર્ભે અગત્યનું સંશોધનનો ગ્રંથ કોને લખ્યો છે? તો જવાબ આવશે આર કે ધારૈયાએ. પ્રશ્ન નંબર સાત, રાસમાળાના રચયિતા કોણ છે? તો એલેક્ઝાન્ડર ફાર્બસ. કોણ હતા? એલેક્ઝાન્ડર ફાર્બસ. ચલો પ્રશ્ન નંબર આઠ, ગાંધીજીની આત્મકથા વર્ણવતું પુસ્તક. ગાંધીજીએ પોતાની આત્મકથા કયા પુસ્તકમાં લખી છે? તો જવાબ આવશે સત્યના પ્રયોગો. ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર નવ, બ્રિટિશ કંપની ભારતમાં કયા નામે ઓળખાતી હતી? તો બ્રિટિશ કંપની હતી એ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના નામે ઓળખાતી હતી. સોળસોમાં તેની સ્થાપના કરવામાં આવી હતી, ખ્યાલ હોય તો. ચલો પ્રશ્ન નંબર દસ, પાણીપતનું ત્રીજું યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું હતું? તો પાણીપતનું ત્રીજું યુદ્ધ આવશે સત્તરસો એકસઠની ચૌદ, તમે અહીં જોઈ શકો ચૌદમી જાન્યુઆરી. અને એકચ્યુઅલી ચૌદ જાન્યુઆરીએ આપણે તો પતંગ જ ચગાવીએ છીએ. પહેલાંના જમાનાની અંદર આવી જાન્યુઆરીઓ જ હતી, તો પતંગની વાત તો સાઈડમાં મૂકો, પણ પોતાનો જીવ બચાવવાનું એટલું ટેન્શન હોય કે કેવી રીતે જીવશું, કારણ કે યુદ્ધ થાય, યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થાય. તમે ખાલી પિક્ચર જોતા હોય તો પિક્ચર જોવાથી તમને કેટલો ડર લાગે, આમ બધા લોકો કેટલા ડરેલા હોય તમને જોવા મળે. તો યાદ રહેશે ચૌદ જાન્યુઆરી સત્તરસો ને એકસઠમાં. અને કોની વચ્ચે થયું હતું? મરાઠા વચ્ચે થયું હતું અને અહમદ શાહ અબ્દાલી વચ્ચે થયું હતું. તમે આ પિક્ચર, લગભગ પિક્ચરનું નામ મને યાદ નથી, પણ ઇતિહાસ ઉપર બનાવેલું પિક્ચર છે. અહમદ શાહ અબ્દાલી તરીકે લગભગ સંજય દત્ત છે અને મરાઠા તરીકે એક હીરો છે નવા, મને એમનું નામ યાદ નથી. એકચ્યુઅલી મને ઇતિહાસના પિક્ચર જોવા બહુ જ ગમે છે અને સૌથી વધારે હું કોઈ ફિલ્મ જોતી હોય ને તો ઇતિહાસના આધારિત ફિલ્મો, કારણ કે એમાંથી ઘણું બધું શીખવા મળે. ઇતિહાસ યાદ ન રહેતો હોય ને તો ઇતિહાસ ઉપર આધારિત ફિલ્મ જોવી જોઈએ.
આવો મારો અનુભવ છે, મને બહુ જ યાદ રહી જાય છે. આ આ પણ અહીંયા હું જે પણ ઇતિહાસ ભણી છું ને ખાસ તો પિક્ચરો વધારે જોઉં છું. એટલે તમે હવે પિક્ચર જોવા ના બેસી જતા હો કે બેને કીધું છે પિક્ચર જોવાનું, હાલ નહીં બેટા, પહેલાં તારી એક્ઝામ પૂરી કરી લે ને હવે કોઈ મતલબ એ નહીં જોવાનો. ઓકે, ચલો આગળ વધીશું. પ્રશ્ન નંબર અગિયાર, મરાઠી સત્તાની સ્થાપના કોણે કરી હતી? તો મરાઠી સત્તાની સ્થાપના કોને કરી હતી? છત્રપતિ શિવાજીએ કરી હતી. હમણાં છત્રપતિ શિવાજીની જન્મજયંતિ હતી ને, હા એમ. ચલો પ્રશ્ન નંબર બાર, હૈદરાબાદનો સ્થાપક કોણ હતો? આસફ જહા ખાન. કોણ હતો? આસફ જહા ખાન. ચલો પ્રશ્ન નંબર તેર, શિવાજીના પૌત્ર શાહુને કોને કેદ કર્યો હતો? તો જે શિવાજીનો પૌત્ર હતો એને કોને કેદ કર્યો હતો? તો જવાબ આવશે ઔરંગઝેબ. ઔરંગઝેબ એ મુઘલ સમ્રાટ હતો. જો તમે ઇતિહાસ ભણ્યા છો તો તમને ખબર હશે કે સૌથી પહેલાં બાબર, બાબર કા બેટા હુમાયુ, હુમાયુ કા બેટા અકબર, અકબર કા બેટા જહાંગીર, જહાંગીર કા બેટા શાહજહાં, અને શાહજહાંના છોકરાઓ હતા એમાં એક ઔરંગઝેબ હતો જે બધાને હેરાન હેરાન કરી નાખ્યો આખા ભારતને. આમ વાત જ ના પૂછો, એટલું ક્રૂરતાથી આપણા ભારતીયો જોડે આ વ્યવહાર કરતો હતો આ રાજા. આમ તમે એની વાત જ ના પૂછો, એમ બહુ એટલે બહુ જ હેરાન પરેશાન કર્યા છે, પણ અંતે તેનો અંત થયો હતો. ચલો પછી ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર ચૌદ, ઓહમના કયા શાસકને પૂર્વ ભારતના છત્રપતિ શિવાજી કહેવામાં આવે છે? ઓહમનો કયો એવો શાસક છે જેને ભારતના છત્રપતિ શિવાજી કહેવામાં આવે છે? તો જવાબ આવશે રુદ્ર સિન્હાને. ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર પંદર, પંદરમા નંબરના પ્રશ્નમાં તમને કીધું છે કે બક્સરનું યુદ્ધ ક્યારે લડાયું હતું? તો બક્સરનું યુદ્ધ બાવીસ ઓક્ટોબર સત્તરસો ને ચોસઠના રોજ લડાયું હતું. કઈ સાલ હતી? બાવીસ ઓક્ટોબર સત્તરસો ને ચોસઠ. અને આ પણ તમને કહી દઉં કે પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું હતું, આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. આ બંને યુદ્ધ તો વારંવાર ટૂંક નોંધ પૂછાય છે, તૈયાર કરીને જજો. આ હું તમને ગેરંટી દાવા સાથે કહું છું, બક્સર અને પ્લાસી તો મોસ્ટ આઈએમપી ટૂંક નોંધ છે. એમાં પ્લાસીનું યુદ્ધ સત્તરસો સત્તાવનના રોજ થયું હતું અને કઈ તારીખે થયું હતું ને એ હવે તમે મને કોમેન્ટની અંદર જણાવજો, તો મને એવું લાગે કે તમે ભણો છો કે નથી ભણતા. ચલો પ્રશ્ન નંબર સોળ, વાસ્કોડી ગામાએ શું છે? વાસ્કોડી ગામાએ યુરોપથી ભારત સુધીનો જે અત્યંત સુરક્ષિત અને નવો માર્ગ શોધી કાઢ્યો હતો તેને શું નામ આપવામાં આવ્યું હતું? તમને ખબર છે કે ભારતની શોધમાં પેલી મરી મસાલાની શોધની અંદર ભારતની શોધ થઈ હતી ને, ત્યારે જ્યારે ભારતની શોધ કરવા લોકો નીકળ્યા હતા ત્યારે સૌથી પહેલાં કોઈ પોર્ટુગીઝ હોય જે ભારતમાં આવ્યો હતો તો એનું નામ શું હતું? વાસ્કો દી ગામા. કઈ જગ્યાએ ઉતર્યો હતો? કાલિકટ બંદરે ઉતર્યો હતો. અને કાલિકટ બંદરે ઉતર્યો હતો ત્યાં તેનો રાજા કોણ હતો? ઝામોરીન હતો, તમને ખબર હતો. અને આપણા ભારતના લોકો તો આમ બહુ રાજી રાજી થઈ ગયા હતા કે હા કંઈક લાયા હશે, કંઈક લાયા હશે, પણ કશું લાયા નહોતા, એ તો લૂંટવા આવ્યા હતા આપણને અને લૂંટીને જતા રહ્યા. એટલે તો પહેલાંના જમાનામાં આપણું ભારત છે ને સોને કી ચીડિયા કહેવાતું હતું ને હાલ અત્યારે વાત જ ના પૂછો. અત્યારે આપણે આ કેમ ગવર્મેન્ટ જોબની અંદર આટલું બધું ભરતી કરવી પડે ને આટલા બધા છોકરાઓ આમ બેકાર ફરે છે, પણ પહેલાં એવું નહોતું, પહેલાં જેટલું હતું એ બધું એ લોકો લઈ ગયા આપણા ભારતમાં આવી આવીને. શું કરવું બોલો? તો અહીંયા જે નવો માર્ગ શોધી કાઢ્યો હતો એનું નામ શું હતું? Cape of Good Hope. કઈ જગ્યાએ? Cape of Good Hope. આ જે જગ્યાએ પહોંચ્યો હતો ને એને નામ આપ્યું હતું એ માર્ગનું કેપ ઓફ ગુડ હોપ, સારી આશા બંધાઈ એમ. ચલો પ્રશ્ન નંબર સત્તર, તુર્કોએ કોન્સ્ટન્ટિનોપલ ક્યારે જીત્યું હતું? તો કોન્સ્ટન્ટિનોપલ ચૌદસો ને ત્રેપનમાં જીત્યું હતું. ચાલો ત્યાંથી આગળ વધીએ. પ્રશ્ન નંબર અઢાર, ભારતમાં ન્યાય વ્યવસ્થાની શરૂઆત કોને કરી હતી? તો ભારતમાં ન્યાય વ્યવસ્થાની શરૂઆત કરી હતી વોરન હેસ્ટિંગ્સે. અને કયા એક્ટ મુજબ? રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો ને તોતેર મુજબ કરી હતી ન્યાય વ્યવસ્થાની શરૂઆત. હવે સાંભળજો, હું તમને કહી દઉં, આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે કે રેગ્યુલેટિંગ એક્ટ કઈ સાલમાં ઘડાયો હતો? તો સત્તરસો ને તોતેર. Most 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 I M P question છે, અલગથી નથી લખ્યો પણ તમને હાલ સમજાવું છું કે રેગ્યુલેટિંગ એક્ટ કઈ સાલમાં? સત્તરસો ને તોતેરમાં. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધીએ. પ્રશ્ન નંબર ઓગણીસ, ન્યાયતંત્રમાં ઉચ્ચ હોદ્દા ઉપર હિન્દુઓની હિન્દુઓને મૂકવાની પહેલ કોને કરી હતી? પહેલાં તમને ખબર હોય તો જ્યારે આ ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી ને એ જે ઉચ્ચ હોદ્દાઓ હતા એના ઉપર અંગ્રેજોને જ નિમણૂક કરતી હતી, આપણા હિન્દુઓને તો ગણતી પણ નથી. પણ એક સરસ મજાના સારા એવા જનરલ હતા, જો હું તમને કહી દઉં કે અંગ્રેજ અધિકારી હતા જેમનું નામ હતું વિલિયમ બેન્ટિક. તો આ વિલિયમ બેન્ટિક હતા, એમને સૌ પ્રથમવાર એ જ્યારે જનરલ ગવર્નર જનરલ બન્યા ત્યારે વિલિયમ બેન્ટિકે આપણા જે હિન્દુ લોકો હતા એમને ઉચ્ચ હોદ્દા, ઊંચા જે હોદ્દાઓ હતા એ હોદ્દા ઉપર વિલિયમ બેન્ટિકે હિન્દુઓને મૂકવાની પહેલ કરી હતી. અને આ વિલિયમ બેન્ટિક આમ પણ આપણા ભારત માટે એક સારા વ્યક્તિ તરીકે સારું એવું કામ કરીને ગયા છે. તમને ખબર છે કે બાળકીને દૂધ પીતી કરવી, વિધવા પુનઃલગ્ન, આ રાજા રામમોહન રાય જે સુધારા કર્યા હતા ને એ સુધારાની અંદર વિલિયમ બેન્ટિકે ઘણો બધો એમને સાથ સપોર્ટ આપ્યો હતો. એટલે છોકરીઓને તો કહું છું, આપણા માટે તો ઘણું સારું કામ કરીને ગયા છે આ ભાઈ, હા, એટલે આપણે એમને માનવા જોઈએ એમ. ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર વીસ, કયો ગવર્નર જનરલ ભારતમાં પોલીસ તંત્ર શરૂ કરાવનાર ગણાય છે? ભારતની અંદર પોલીસ તંત્રની શરૂઆત કયા વ્યક્તિએ કરી છે? તો ગવર્નર જનરલ હતા કોણ? કોર્નવોલિસ. નામ કેવું છે? કોર્નવોલિસ, યાદ રહેશે? હા. ચલો પ્રશ્ન નંબર એકવીસ, તમામ હિન્દુસ્તાનીઓ ભ્રષ્ટ છે અને તમે હારા છો? જો કેવું બોલે છે આપણા હિન્દુસ્તાનના લોકોને, ઉપરથી આપણા દેશમાં રહેવું, આપણા દેશનું ખાવું, આપણા દેશને લૂંટવા, આપણા લોકોને હેરાન કરવા, અને તોય પાછા આપણા લોકોને એમ કહે છે કે તમામ હિન્દુસ્તાનીઓ ભ્રષ્ટ છે તો તમે બધા સારા છો એમ. શું કીધું છે? તમામ હિન્દુસ્તાનીઓ ભ્રષ્ટ છે એવું કયો ગવર્નર જનરલ માનતો હતો? તો જવાબ આવશે કોર્નવોલિસ.
ચલો પ્રશ્ન નંબર બાવીસ, ખાલસા નીતિ કોને અપનાવી હતી? મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, વારંવાર પૂછાય એવો પ્રશ્ન છે, પૂછાઈ ગયેલો છે કે ખાલસા નીતિની શરૂઆત કયા અંગ્રેજ અધિકારીએ કરી હતી? તો જે ડેલહાઉસી હતો, આ ડેલહાઉસીએ શું કર્યું હતું? સૌથી પહેલાં ખાલસા નીતિની શરૂઆત કરી હતી. ખાલસા નીતિની અંદર એને રાજ્યોને ખાલસા કરવાની શરૂઆત કરી દીધી હતી, જેને મતલબ ઉત્તરાધિકારી ના હોય, મતલબ જે રાજા હોય ને એને પુત્ર ના હોય, અપુત્ર હોય, તો પછી એ એનું રાજ્ય પડાવી લે ખાલસા નીતિ અંતર્ગત. ખાલસા નીતિની અંદર ઘણું બધું અનીતિ કરી અને તમને ખબર હોય તો ઝાંસીની રાણી જે હતા ને, રાણી લક્ષ્મીબાઈ, એમને પણ પોતાનો અપુત્ર ના હોવાના લીધે ડેલહાઉસીએ શું કર્યું હતું? એમનું જે રાજ્ય હતું ને એને ખાલસા કરી નાખ્યું હતું. એવા તો ઘણા બધા રાજ્યો હતા જે ડેલહાઉસીએ શું કરી દીધા હતા? ખાલસા નીતિ અંતર્ગત ખાલસા કરીને પોતાના હેઠળ લઈ લીધા હતા, પોતાની સત્તા હેઠળ. ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર ત્રેવીસ, રાણી લક્ષ્મીબાઈ ક્યાંના વતની હતા? તો ક્યાંના હતા? ઝાંસી. રાણી લક્ષ્મીબાઈ ક્યાંના વતની હતા? ઝાંસીના. આ તો આપણને આવડે, આ તો આપણા મોઢે જ હોય પ્રશ્ન. બીજું વિદ્યાર્થીઓ, ઘણું બધું સમજાવી શકું એમ છું, પણ હાલ ના સમજાવી શકું કારણ કે વિભાગ બીનું સોલ્યુશન કરાવું છું અને આ તો હજુ તત્વજ્ઞાન જ ભણાવ્યું છે, ઇતિહાસ તો હજુ ભણાવ્યો જ નથી. ન તો તમે એ તત્વજ્ઞાન તત્વજ્ઞાન જેવું મારી જોડે ભણો છો ને એવું ને એવું હું તમને ઇતિહાસ ભણાવી શકું છું, પણ હવે આવતી સાલથી શરૂઆત કરીશું. જોવું હોય તો આવી જજો હો, ના નહીં તમને. ચલો પ્રશ્ન નંબર ચોવીસ, ભારતના કયા ઉદ્યોગો ઇંગ્લેન્ડ કરતાં પણ ચડિયાતા હતા? હે ના હોય, ભારતના કયા ઉદ્યોગો ઇંગ્લેન્ડ કરતાં પણ ચડિયાતા હતા? આપણા ભારતના ઘણા બધા ઉદ્યોગો હતા જે ઇંગ્લેન્ડ કરતાં ચડિયાતા હતા. કયા કયા હતા? સુતરાઉ કાપડ અને વહાણ વહાણોનું બાંધકામ. સુતરાઉ કાપડનો જે ઉદ્યોગ હતો અને વહાણોનું જે બાંધકામ હતું એ ઇંગ્લેન્ડ કરતાં પણ આપણા ભારતનું ચડિયાતું હતું. ચલો પ્રશ્ન નંબર પચીસ, રૈયતવારી પદ્ધતિ હિન્દમાં કોણે દાખલ કરી? તમને ખબર છે ને રૈયતવારી મહાલવારી જે પદ્ધતિઓ અમલમાં લાવી હતી આ લોકોએ, તો એ કોને અમલમાં લાવી હતી? મનરોએ. કોણ હતું? મનરો. કદાચ તમારા ધ્યાનમાં આવો પ્રશ્ન ના આવે પણ હું લાવી દઉં એમ. ચલો પ્રશ્ન નંબર છવ્વીસ, દુષ્કાળ નીતિના ઘડવૈયા કોણ હતા? તો વાઇસરોય લિટન. કોણ હતા? વાઇસરોય લિટન. ધ્યાનમાં લેશો પ્રશ્નને. દુષ્કાળ નીતિના ઘડવૈયા કોણ હતા? વાઇસરોય લિટન. ચલો પ્રશ્ન નંબર સત્યાવીસ, ઢાકાનું કયું વસ્ત્ર વિશ્વવિખ્યાત હતું? ઢાકાનું કયું વસ્ત્ર વિશ્વવિખ્યાત હતું? તો જવાબ આવશે મલમલ. ચલો ત્યાંથી આગળ જઈએ પ્રશ્ન નંબર અઠ્યાવીસ, જ્યોતિરાવ ફૂલેનો જન્મ કયા પરિવારમાં થયો હતો? તો માળી પરિવારમાં થયો હતો. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ભારતીય નવજાગૃતિ અને પત્રકારત્વના પિતા કોણ હતા? તો રાજા રામ મોહન રાય. શું આવશે જવાબ? રાજા રામ મોહન રાય. ચલો પ્રશ્ન નંબર ત્રીસ, કયા દિવસને લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે? તો છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પાંચનો જે રવિવારનો દિવસ હતો આ દિવસને લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે. બાવીસ જાન્યુઆરી ઓગણીસો ને પાંચ.
ચાલો ત્યાંથી આગળ જઈએ. પ્રશ્ન નંબર એકત્રીસ, બોલ્શેવિક ક્રાંતિમાં લેનિને પ્રજાને કયું સૂત્ર આપ્યું હતું? તો બોલ્શેવિક ક્રાંતિ જ્યારે થઈ હતી ત્યારે આ ક્રાંતિની અંદર રોટી, જમીન અને શાંતિનું સૂત્ર આપ્યું હતું. ચલો પ્રશ્ન નંબર બત્રીસ, સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના કઈ તારીખે થઈ હતી? તો સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના થઈ હતી ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના રોજ. અને કદાચ એવો પ્રશ્ન પૂછે કે સંયુક્ત રાષ્ટ્રોનું મથક ક્યાં આવેલું છે, તો યાદ રાખશો ન્યૂયોર્કમાં. અને સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના જ્યારે થઈ હતી ત્યારે કેટલા રાજ્યો એની સાથે જોડાયેલા હતા? તો રાજ્યો આવશે એકાવન. ઓકે, ચલો પ્રશ્ન નંબર ચોત્રીસ, હિટલરે જેલવાસ દરમિયાન જ્યારે હિટલરને જેલમાં પૂર્યો ત્યારે એને કયું પુસ્તક લખ્યું હતું? તો જવાબ આવશે મારો સંઘર્ષ. ચાલો ત્યાંથી આગળ વધીશું. પ્રશ્ન નંબર પાંત્રીસ, અમેરિકાના કયા નૌકા મથક ઉપર જાપાને હુમલો કર્યો? અમેરિકાનું કયું મથક હતું એના ઉપર જાપાને શું કર્યો હતો? હુમલો કર્યો હતો. તો જવાબ આવશે પર્લ હાર્બર. પ્રશ્ન નંબર છત્રીસ, બાંડુંગ પરિષદ કઈ સાલમાં યોજાઈ હતી? તો બાંડુંગ પરિષદ હતી એ અઢાર એપ્રિલ ઓગણીસો ને પંચાવનના રોજ. તમને ખાલી સાલ જ પૂછી છે પણ યાદ રાખી લેજો ને, બાંડુંગ પરિષદ કઈ સાલમાં યોજાઈ છે? તો અઢાર ચાર ઓગણીસો ને પંચાવનમાં. અને કદાચ એમ પ્રશ્ન પૂછે કે બાંડુંગ પરિષદ કઈ જગ્યાએ યોજાઈ હતી, તો જવાબ આવશે ઇન્ડોનેશિયાની અંદર. પ્રશ્ન નંબર સાડત્રીસ, ડીએનએનું વિશ્લેષણ ભારતના કયા મહાન વૈજ્ઞાનિક અને તેની ટીમે કર્યું હતું? ભારતના છે અને નામે યાદ રહે એવું જ છે. આ જવાબ આવશે હરગોવિંદ ખુરાના અને તેમની ટીમે. ચાલો ત્યાંથી આગળ જઈએ. પ્રશ્ન નંબર આડત્રીસ, પ્રજાસત્તાક લોકશાહીના કયા બે પ્રકારો જોવા મળે છે? તો સંસદીય પદ્ધતિ અને પ્રમુખ પદ્ધતિ. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, આફ્રિકા આફ્રિકનો માટેનું સૂત્ર કોને ગૂંજતું કર્યું છે? આફ્રિકા આફ્રિકનો માટેનું સૂત્ર, તો જવાબ આવશે વિલમાન્ટ બ્લાઇડને. કોને? વિલમાન્ટ બ્લાઇડને. પ્રશ્ન નંબર ચાલીસ, દ્વિતીય વિશ્વયુદ્ધનો પ્રારંભ ક્યારે થયો હતો? બીજું વિશ્વયુદ્ધ ક્યારે શરૂઆત થયું હતું? તો પહેલી સપ્ટેમ્બર ઓગણીસો ને ઓગણચાલીસમાં. ક્યારે થયું હતું? પહેલી સપ્ટેમ્બર ઓગણીસો ને ઓગણચાલીસમાં. ચાલો ત્યાંથી આગળ જઈએ. પ્રશ્ન નંબર એકતાલીસ, ભારત અને પાકિસ્તાન વચ્ચે કેટલા યુદ્ધો થયા છે? તો ભારત અને પાકિસ્તાન વચ્ચે કુલ કેટલા? ચાર વાર યુદ્ધ થઈ ગયા છે. કયા કયા, કઈ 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 સાલમાં? તો ઓગણીસો અડતાલીસ, પાસઠ, એકોતેર અને નવ્વાણું. યાદ રહેશે ને? ઓગણીસો અડતાલીસ, ઓગણીસો પાસઠ, ઓગણીસો એકોતેર અને ઓગણીસો ને નવ્વાણુંમાં થઈ ગયા છે. ચલો પ્રશ્ન નંબર બેતાલીસ, મેડમ કામાએ સર્વપ્રથમ હિન્દનો ધ્વજ ક્યાં અને ક્યારે ફરકાવ્યો હતો? તો મેડમ ભીખાઈજી જે કામા હતા ને એમને જર્મની દેશની અંદર સ્ટુઅર્ટ ગાર્ડન, જે જર્મનીનું શહેર હતું એનો સ્ટુટ સ્ટુઅર્ટ જે ગાર્ડન હતો, સ્ટુઅર્ટ ગાર્ડ જે હતો તે જગ્યાએ ઓગણીસો ને સાતમાં એમને શું કર્યું હતું? આપણા ભારતનો એટલે હિન્દનો સર્વપ્રથમ ધ્વજ ફરકાવ્યો હતો. કોને? મેડમ ભીખાઈજી કામાએ.
ચલો પ્રશ્ન નંબર તેતાલીસ, બ્રિટિશ હિન્દમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યારે થઈ છે? તો સત્તરસો ને તોતેરમાં. આપણા ભારતની અંદર સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યારે થઈ છે? સત્તરસો ને તોતેરમાં થઈ છે. ચલો પ્રશ્ન નંબર ચુમ્માલીસ, નાગપુર રેશમ નાગપુરનું રેશમ શેના માટે જાણીતું હતું? નાગપુરનું જે રેશમ હતું એ શેના માટે જાણીતું હતું? તો બોર્ડર માટે. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, ગાંધીજીએ દાંડી કૂચની શરૂઆત ક્યારે કરી હતી? તો બારમી માર્ચ ઓગણીસો ત્રીસના રોજ ગાંધીજીએ અમદાવાદના સાબરમતી આશ્રમથી દાંડી કૂચની શરૂઆત કરી હતી. કુલ ઇઠ્યોતેર સાથીઓ એમાં જોડાયેલા હતા. એમની સાથે સરસ મજાનું દાંડી કૂચ કદાચ ટૂંક નોંધ પૂછી લે તો થોડું ધ્યાનમાં રાખવાનું, આવડે એવું છે. ચલો પ્રશ્ન નંબર છેતાલીસ, સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ અધિકાર છે, આ સૂત્ર કોને આપ્યું છે? તમે મને કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો, અવશ્ય જણાવજો. પ્રશ્ન નંબર સુડતાલીસ, રૈયતવારી પદ્ધતિ અને મહાલવારી પદ્ધતિ એટલે શું? આના વિશે તમે થોડી લખાણ જોઈ લેજો, બરોબર. ચાલો ત્યાંથી આગળ જઈએ. પ્રશ્ન નંબર અડતાલીસ, ભારતનું કયું બંદર જીતીને પોર્ટુગીઝોએ લોકો પોર્ટુગીઝ લોકોએ તેને રાજધાની બનાવી હતી? તો ભારતની અંદર જે પશ્ચિમ કિનારે આવેલું જે ગોવા બંદર હતું, આ ગોવા બંદરને જીતી લીધું અને પોર્ટુગીઝોએ સૌ પ્રથમ ગોવાને પોતાની રાજધાની બનાવી હતી. કોને? ગોવાને પોતાની રાજધાની બનાવી હતી પોર્ટુગીઝોએ. દીવ, દમણ અને ગોવા પોર્ટુગીઝો બેઠા રોવા, આવી એક કહેવત પડી હતી પહેલાંના જમાનાની અંદર, જ્યારે પોર્ટુગીઝોને આપણું ભારત છોડીને જવાનો વારો આવ્યો ને ત્યારે. પ્રશ્ન નંબર ઓગણપચાસ, મુંબઈ ટાપુ અંગ્રેજોને કોની પાસેથી મળ્યો છે? તો મુંબઈ ટાપુ અંગ્રેજોને પોર્ટુગીઝો પાસેથી મળ્યો છે. જો તમે આ ચેપ્ટર ભણ્યું હોય તો તમને ખબર હશે, પોર્ટુગીઝો અને અંગ્રેજો આ બંનેના દીકરા દીકરીના લગ્ન એકબીજા સાથે કરાવે છે અને જે આ પોર્ટુગીઝો હતા ને એ અંગ્રેજને આપે છે ભેટમાં શું? મુંબઈનો ટાપુ. જુઓ તો ખરા, પોર્ટુગીઝો ક્યાંના, અંગ્રેજો ક્યાંના, મુંબઈ કોનું? મુંબઈ ભારતનું હતું. આ બંને લોકો બોલો એકબીજાના છોકરા એકબીજા જોડે લગ્ન કરાવે અને આપણા ભારતના જે પ્લેસ હોય, ભારતના જે સ્થળ હોય ને એને ભેટમાં આપે. જુઓ તો ખરા તમે, આ પહેલાંના જમાનામાં આવું થતું હતું. બોલો, આપણા ભારતમાં આવી આવીના લોકો આવું કરતા, બોલો. અને અત્યારે અત્યારનો જમાનો કેવો છે? ચલો પ્રશ્ન નંબર પચાસ, ઇંગ્લેન્ડે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો ભારત સાથે ચાલતો વેપારનો એકાધિકાર કયા કાયદા દ્વારા નાબૂદ કર્યો છે? જે ઇંગ્લેન્ડ છે એની બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા જે કંપની હતી એ જે ભારત સાથે વેપાર ચાલતો હતો એનો કાયદો કયા કાયદા દ્વારા એ અધિકાર એમણે નાબૂદ કરી દીધો હતો? તો અઢારસો ને તેરનો જે ચાર્ટર એક્ટ હતો, આ ચાર્ટર એક્ટ દ્વારા બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારત સાથે ચાલતો વેપારનો એકા અધિકારને શું કર્યો હતો? નાબૂદ કરી દીધો હતો. ઓકે, આટલા આપણા પચાસ ક્વેશ્ચન હતા. સરસ મજાના મેં તમને સમજાવ્યું છે, મારાથી જેટલી થતી હતી એટલી કોશિશ કરીને સમજાવ્યું છે. હજુ પણ તમને એવું લાગે છે તો તમે તૈયારી કરી શકો છો, પણ પહેલાં આ પચાસ ક્વેશ્ચનને તો તૈયાર કરી જ લેજો. ઓકે, બીજું મારા વાલા વિદ્યાર્થીઓ, તમને કોઈ જરૂર હોય, તમને કોઈ વિડીયોની જરૂર હોય તો તમે મને કોમેન્ટની અંદર જણાવી શકો છો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને એક થોડી પ્યારી પ્યારી કોમેન્ટ તો તમે મારા માટે એકચ્યુઅલી કરી શકો છો. હું તમારા માટે આટલી મહેનત કરું છું તો તમે થોડી એક કોમેન્ટ કરવાની મહેનત તો કરી શકો કે નહીં? હા, એમ તો તમારા એક કોમેન્ટથી મને ઘણો બધો ઉત્સાહ મળે છે અને હું સારું એવું કામ કરું. હજુ તો તમારે આઈએમપી ક્વેશ્ચન જોશે ને વિભાગ એના, હા તો એના માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો.